नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
ahmedabadમાં વંદે માતરમ હોમ્સ ન્યુરાણીપ મુકામે પારંપરિક નવરાત્રી શેરી ગરબા ટ્રેડિશનલ ગરબા ઉત્સવ યોજાયો. નવરાત્રી એટલે નવ દિવસ ભાવભક્તિ સમર્પિત આપણા અંતરના ભાવને ગરબાના માધ્યમ થકી માને સંદેશ પહોંચાડવાનું મહાપર્વ છે. હૃદયસ્થ અજવાળાની વિધાતા છે નવરાત્રી. આત્માના મંદિરમાં રોમે રોમમાં વ્યાપ્ત જ્યોતિમાં મા અંબા પ્રગટ છે. અનુરાગની દરેક પળમાં ભક્તિમાં લીન થવાની અનુકંપાનો રૂડો અવસર એટલે નવરાત્રી. ગરબામાં અખંડ જ્યોત થઈને આંખોની કરુણતા, મૌનમાંથી નિઃશબ્દ ઉઠતા ભીતરના નાદના સરવાળાનો બિલીપત્ર ખુદના પવિત્ર વિચારોમાં ચઢાવતા મા જગદંબામાં સમર્પિત થવાનો સરવાળો માંડે છે. ત્યારે નવરાત્રી વાંસળીના થંભી ગયેલા મધુર સૂરોને પાંસળીમાં જીવંત કરી માના માધુર્યને અદર્વ ધરતા ને આરાધના કરતા હાથની તાલીઓના તાલે હૂંફની હયાતીનો ઉત્સવ માણતા જગદંબાના સાનિધ્યને હૃદય પાસે બિરાજવાનો તેજપુંજનો ઉત્સવ, જ્યાં ખેલૈયાઓ અલગ અલગ સ્વાંગમાં વેશભૂષાના માધ્યમથી મા જગદંબા ભવાનીના ચરણોમાં પોતાની ભાવભક્તિ અને શ્રદ્ધા માના ચરણોમાં સમર્પિત કરે છે. જ્યારે રોમે રોમમાં રાધા અને શ્વાસે શ્વાસમાં શ્યામ અનુભવાય ત્યારે નવરાત્રિ નવી જાત્રા આરંભે છે. ખુદની જાતમાં જાતમય થઈ જતા જીવનના ઉપવનમાં નંદનવન કરવાનો ઉત્સવ. અધિષ્ઠાત્રીમાં શક્તિ દુર્ગા જગદંબા એવા સર્વવ્યાપી શક્તિ મહોત્સવ શક્તિ પર્વમાંના ગુણલા ગાવાનું પર્વ છે. ત્યારે વંદે માતરમ હોમ્સ ન્યુરાણીપ, ચેનપોર રોડ, ahmedabad મુકામે પારંપરિક નવરાત્રિનો શેરી ગરબા ઉત્સવ ઉજવાઈ રહ્યો. ત્યારે છઠ્ઠા નોરતા દરમિયાન દર વર્ષે યોજાતા વેશભૂષામાં પટેલ ગંગાબેન રમેશભાઈ રામજીયાણી કે જેઓ ગરબા વેશભૂષામાં શ્રેષ્ઠ દેખાવ કરતા તેમને પુરસ્કાર રૂપે ગિફ્ટ પેકેટ અને તેમની સાથે સમૂહ નવદુર્ગા વૃંદને પચીસો રૂપિયાનું રોકડ પ્રોત્સાહક ઇનામ મળેલ છે. સાથે સાથે અન્ય પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર વિજેતાઓને ઝવેરાત જવેલર્સ હબ ન્યૂ રાણીપ દ્વારા પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવેલા હતા. તેમજ ભાગ લેનાર દરેકને અને નાના બાળકોને પણ પ્રોત્સાહક ઇનામ આપી સન્માનિત કર્યા હતા. અત્યારે ચાલી રહેલા નવરાત્રી ગરબા પર્વમાં મા અંબા જગજનનીને દુલાર કરતા વાલ ભેવડાવીએ અને આપને ભીતર ધરબાયેલા ભાવ જગત સાથે ભક્તિમય ગુણલા ગાતા રહીએ. અહેવાલ રમેશભાઈ રામજીયાણી, લેખક ગોતા, G P M C news twenty four by seven live.
માથે ગરબો ને રમે ખોડલમાં.
હે મારી નૈયા છે મજધારે, હે મારી નૈયા છે મજધારે, હે તારા વિના કોણ તારે, હે તારા વિના કોણ તારે, હે માં તું દુષ્ટોને સહારે, હે માં તું દુષ્ટોને સહારે, હે તારો નાદ ગગનમાં ગાજે, કે તારો નાદ ગગનમાં ગાજે. હે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. કોણે કોણે વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ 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 વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. હે ગોકુળમાં આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા. નંદ બાવાએ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, પાંડુરંગા વિઠ્ઠલા. મથુરામાં આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા. વાસુદેવે વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. હે મેવાડમાં આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા. હે બાઈ મીરાએ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા.